Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન ફરી એકવાર વિવાદમાં આવ્યું છે, કેમ કે વર્ષોથી સરદારબાગ સ્વિમિંગ પુલ કોર્પોરેશન શરૂ કરી રહ્યું નથી અને હવે કરોડોના ખર્ચે નવા સ્વિમિંગ પુલ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે. સરદારબાગ સ્વિમિંગ પુલ છેલ્લા ચાર વર્ષથી બંધ હાલતમાં છે અને તેને શરૂ કરવાનો હજી સુધી કોર્પોરેશનના સત્તાધીશોને સમય જ મળ્યો નથી, જેના કારણે કાયમી સ્વિમરોને ભારે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. કાયમી સ્વિમિંગ કરતા સ્વિમરોને લાલબાગ કે કારેલીબાગ જવું પડે છે અને આ અંગે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને સવાલ પૂછ્યો તો તેમણે ગોળ ગોળ જવાબ આપ્યો હતો.
સરદાર સ્વિમિંગ પુલમાં જે ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટ છે એનું ટેન્ડર થઈ ગયું છે. લગભગ પંચોતેરથી એંસી લાખના ખર્ચે આ મશીનરી લાગશે. ત્યારબાદ સિવિલનું કામ છે, ખૂબ માઇનર કામ છે, એ પણ ચાલુ થશે. પશ્ચિમ ઝોનમાં બીજો નવો સ્વિમિંગ પુલ પણ બનશે અને ત્યાં આગળ ત્યાં આગળ બેબી સ્વિમિંગ પુલ પણ બનાવવામાં આવશે. અને સ્પેશિયલ વોટર સપ્લાય કે માનો ઘણી વખત એ જે તે ટાંકીના કમાન્ડ વિસ્તારમાં પાણી પૂરતા પ્રમાણમાં ના આવતું હોય તો એ સ્વિમિંગ પુલ બંધ કરવાની ફરજ પડતી હોય છે, પરંતુ આગામી સમય એવું ના થાય એનું વિશેષ ધ્યાન રાખવામાં આવશે.
Vadodara મહાનગર સેવા સદનનો પાસ્ટ અમને અનુભવ છે કે જે બી ફેસિલિટી ઊભી કરે છે, ઊભી કરવાને ઇનોગ્રેશન સુધી એમાં ઉત્સાહ હોય છે. સરદારબાગ પાંચ વર્ષથી, ઓલમોસ્ટ પાંચ વર્ષથી બંધ છે. હજારો લોકો ત્યાં લાઈફ મેમ્બર્સ હતા, રેગ્યુલર સ્વિમિંગ કરતા હતા. તો હવે નવા પુલ બનાવીને બી આ જ પરિસ્થિતિ થવાની હોય તો it is better કે આપણે આ પૈસાને જમીન ના બગાડીએ. અને જો કરવું હોય તો પહેલાં પ્રોપર ઓએનએમનું આખું અભ્યાસ કરવો જોઈએ, એક્સપર્ટ્સ પાસેથી ગાઈડન્સ લઈ અને એનું આખું ઓએનએમનો શિડ્યુલ બન્યા પછી જ આવા કામ થવા જોઈએ એવું અમારું માનવું છે.
જ્યારે વિપક્ષના નેતા અમીબેન રાવતે સત્તાધીશો પર ફરી એકવાર આક્ષેપોનો વરસાદ કર્યો છે. તેમણે આરોપ લગાવ્યો છે કે કોર્પોરેશન સુવિધા ઊભી કરે છે પરંતુ તેની દેખરેખમાં ધ્યાન નથી આપતું. નવા સ્વિમિંગ પુલ બનાવી પ્રજાના પૈસાનો વેડફાટ ન કરવો જોઈએ. એક્સપર્ટનો ઓપિનિયન લઈને સ્વિમિંગ પુલ બનાવવો જોઈએ, નહીં તો ત્રીસ કરોડના ખર્ચે બનનારા નવા ચાર સ્વિમિંગ પુલની હાલત સરદારબાગ સ્વિમિંગ પુલ જેવી થશે. તો સ્થાનિક યુવાનોએ પણ સત્તાધીશોને નિશાને લેતા કહ્યું કે જૂના સ્વિમિંગ પુલ પહેલા શરૂ કરો ને પછી જ નવા બનાવવા જોઈએ, કેમ કે નવા સ્વિમિંગ પુલ બનવાથી પ્રજા પર ટેક્સનું ભારણ પણ વધે છે.
આ એક તો ખરેખર રીતે જે જનતાના જે લોકોના પૈસા છે તેનો બગાડ જ થઈ રહ્યો છે. જ્યારે એમને નવી જે ફેસિલિટી જે Vadodara શહેરના લોકોને આપવાની હોય, નવા સ્વિમિંગ પુલની વાત કરતા હોય ત્રીસ કરોડના ખર્ચે, એટલે આજની તારીખમાં તમે ત્રીસ કરોડનું તમે બજેટ મારો તો દસથી પંદર સ્વિમિંગ પુલ તૈયાર થઈ શકે છે. એટલે જ્યારે નવા તમે કન્સ્ટ્રક્શનની વાત કરતા હોય, નવા સ્વિમિંગ પુલની વાત કરતા હો, તો તમારે જે જૂના તમે બનાવેલા હતા, જે લોકો માટે તમે ફાળવેલા હતા, જે લોકોના પૈસાથી તમે બનાવેલા સ્વિમિંગ પુલ હતા, તેનું મેન્ટેનન્સ કરવું જોઈએ, તે યુઝ કરવા જોઈએ. આજની તારીખમાં કોઈ અહીંયા યુથ રહેતો હોય તો આ ઝોનનો જે જેને સ્વિમિંગ કરવાના જે જવું હોય તો એ બીજા ઝોનમાં એને જવું પડે છે.
અ, મને જો સ્વિમિંગ કરવાનો શોખ છે. અમારા ઝોનમાં જે સ્વિમિંગ પુલ આપણે હાલમાં બનેલું છે એની હાલત હવે ટોટલી ખસ્તા છે, એ બિલકુલ વપરાશમાં આવે એવું નથી. અમારે હવે સ્વિમિંગ પુલ કરવું હોય તો નવા ઝોનમાં જવાનું એવું થઈ ગયું છે. હવે જે બજેટ માટે તમે કહો છો કે ભાઈ ત્રણ સ્વિમિંગ પુલ, ચાર સ્વિમિંગ પુલ બની રહ્યા છે, હવે અમારે બીજા ઝોનમાં જઈને સ્વિમિંગ કરવાની? અમારા ઝોનમાં જે બનેલું છે એને મેન્ટેન કરે સરકાર તો અમારું ઉદ્ધાર થાય એમ. પણ અમારો મ- પ્રશ્ન એ છે કે જૂના જે બનેલા છે એને આપણે પહેલાં સુધારીએ. જે જગ્યા પર જે બનેલું છે, જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર તૈયાર થયેલું છે, આપણે એને મેન્ટેન કરીએ, એને કામમાં લઈએ, ઉપયોગમાં લઈએ તો આપણે જનતાને કન્વિનિયન્સ પ્રમાણે સારું રહે એમ.
Vadodara કોર્પોરેશન દ્વારા માત્ર બજેટમાં મોટી જાહેરાત કરવામાં આવે છે, પરંતુ તેની અમલવારી કરવામાં નથી આવતી. કોર્પોરેશન દ્વારા ડ્રાફ્ટ બજેટમાં શહેરના ત્રણ ઝોનમાં ત્રીસ કરોડના ખર્ચે નવા સ્વિમિંગ પુલ બનાવવામાં આવશે તેવી જાહેરાત કરી છે, પરંતુ જે જૂના સ્વિમિંગ પુલ છે તે હજુ સુધી શરૂ નથી કરવામાં આવતું. આ સરદારબાગ સ્વિમિંગ પુલ પર અમે ઉપસ્થિત છે કે જે છેલ્લા ચાર વર્ષથી બંધ છે. રિનોવેશનના નામે કોર્પોરેશનના શાસકો અધિકારીઓએ આ સ્વિમિંગ પુલ બંધ કરીને મૂકી દીધું છે, જેના કારણે જે લાઈફ ટાઈમ સ્વિમરો છે તે અટવાયા છે અને તેઓને કારેલીબાગ અથવા તો લાલબાગ અથવા તો રાજીવ ગાંધી સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ માટે જવું પડે છે. જે રીતના આ જૂના સ્વિમિંગ પુલ છે તે કોર્પોરેશનનું તંત્ર ચાર વર્ષમાં શરૂ નથી કરી શક્યું, ત્યારે બજેટમાં ત્રણ નવા સ્વિમિંગ પુલ ત્રીસ કરોડના ખર્ચે બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે, જેના કારણે વિપક્ષે અનેક સવાલો ઉઠાવ્યા છે. વિપક્ષ કહી રહ્યું છે કે જે જૂના સ્વિમિંગ પુલ છે તેને પહેલાં શરૂ કરો અને ત્યારબાદ નવા સ્વિમિંગ પુલ બનાવવાનું આયોજન હાથ પર લો, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે કોર્પોરેશનના શાસકો દ્વારા માત્ર મોટું બજેટ થાય અને લોકોને ભ્રમિત કરવામાં આવે તે ઉદ્દેશ્યથી આ નવા સ્વિમિંગ પુલ બનાવવાની જાહેરાત કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. આપ જોઈ શકો છો કે સરદારબાગ સ્વિમિંગ પુલની જે દિવાલો તૂટી ગઈ હતી તે દિવાલ પણ હજુ સુધી નથી બનાવવામાં આવી. અહીંયા ઝાડી ઝાકરા ઉગી નીકળ્યા છે, તેને દૂર નથી કરવામાં આવી રહ્યા. સાથે જ અત્યારે મોડે મોડે જે પ્લાન્ટ છે તે પ્લાન્ટ શરૂ કરવામાં આવી રહ્યો છે, તે પ્લાન્ટને મરામત શરૂ કરવામાં આવી છે. ત્યારે સવાલ એ જ થઈ રહ્યો છે કે સરદારબાગ સ્વિમિંગ પુલ ફરીથી ક્યારે શરૂ કરવામાં આવશે અને ક્યારે પછી નવા સ્વિમિંગ પુલનું કામ હાથ પર લેવામાં આવશે, કારણ કે પહેલાં જૂનું સ્વિમિંગ પુલ બનાવીને શરૂ કરવું જોઈએ અને ત્યાર પછી જ નવા સ્વિમિંગ પુલનું કામ હાથ પર લેવું જોઈએ તેવું લોકોની પણ માંગ ઉઠવા પામી છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.